જય માતાજી, જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ. તો આજે મેં જો તમે પહેલી વાર બનાવતા હશો ને તો પણ એકદમ પરફેક્ટ બને ને તે રીતે ખમણ બનાવ્યા હતા. તો તેની માટે આપણે એકદમ પરફેક્ટ માપ સાથે બનાવશું ને તો તમારા આ ખમણ પહેલી વારમાં જ એકદમ ટેસ્ટી અને બહાર જેવા જ બનશે. તો તેની માટે આપણે 1 કપ જેટલું પહેલાં પાણી લઈ લેવાનું છે. સાથે 1 ટીસ્પૂન એટલે કે આપણે જે રેગ્યુલર જે ચમચી વાપરીએ છીએ ને તેટલું સાઇટ્રિક એસિડ એટલે કે જે લીંબુના ફૂલ આવે છે ને જે તે લઈ લેવાના છે, જે તમે બધે કરિયાણાની દુકાનમાં તમને ઇઝીલી મળી જશે. અડધી ટેબલ સ્પૂન એટલે કે મોટી ચમચી જેટલું મીઠું, અડધી ચમચી જેટલું મીઠું લઈ લેવાનું છે અને 1.5 ટેબલ સ્પૂન એટલે કે મોટી ચમચી જેટલું તેલ લેવાનું છે. ટીબીએસપી ટેબલ સ્પૂન એટલે મોટી ચમચી અને ટીસ્પૂન એટલે કે નાની ચમચી, એ રેશિયા પ્રમાણે આપણે લેવાનું છે. હવે તેને આપણે સાઇટ્રિક એસિડ જે છે, આપણે જે લીંબુના ફૂલ નાખેલા છે તે ઓગળી જાય ને ત્યાં સુધી આપણે બધાને મિક્સ કરી લેવાનું છે. થોડી વાર તેને આપણે હવે સાઈડમાં રાખી દઈશું. ત્યાં સુધીમાં આપણે બીજો બાઉલ લઈ લેવાનો છે. તો આપણે હવે ચણાનો લોટ લેવાનો છે. તો 2 કપ જેટલો આપણે અહીંયા ચણાનો લોટ લેવાનો છે અને તેને આપણે ચાળીને લેશું, જેથી કરીને શું થાય કે આપણે જ્યારે આ પાણીમાં મિક્સ કરીએ ને ત્યારે આમાં ચણાના લોટમાં ગઠ્ઠા નહીં રહે અને ઝડપથી આપણું બેટર બની જશે. તો 1 કપ પાણી લીધું છે, એની સામે આપણે 2 કપ જેટલો ચણાનો લોટ લેવાનો છે અને પાણીની જો વધારે જરૂર પડશે તો આપણે પછી થોડું થોડું નાખતા જઈશું. હવે આપણે આ જે ચણાનો લોટ છે ને તેને આપણે પાણી સાથે મિક્સ કરવાનું છે. તો થોડો થોડો નાખતા જઈશું અને તેને મિક્સ કરી લેશું. તો બધો આપણે મિક્સ થઈ ગયો છે અને આ બેટરને આપણે થોડું જાડું જ રાખવાનું છે, પણ મારે વધારે પડતું થોડું જાડું હતું તો 2 ટેબલ સ્પૂન એટલે કે 2 મોટી ચમચી જેટલું મેં પાણી નાખી દીધું છે અને આપણે જો આવું બેટર બનાવી લેવાનું છે. આ બેટરને બહુ પતલું નથી બનાવવાનું, આપણે આટલું જાડું જ રાખવાનું છે. હવે તેને થોડી વાર માટે ઢાંકીને 10 મિનિટ માટે રાખી દઈશું રેસ્ટ માટે. 10 મિનિટ થઈ જાય ને એટલે જેમાં પણ તમારે આજે ખમણ બનાવવા હોય ને તેમાં આપણે તે વાસણમાં આપણે પાણી નાખીને ગરમ કરવા માટે પાણીને મૂકી દેવાનું છે. અને મેં અહીંયા ઇડલી સ્ટેન્ડમાં જ રાખેલું છે. તો ઢાંકીને આપણે પાણીને ઉકળવા માટે મૂકી દેવાનું. અને મેં અહીંયા લંબચોરસ જે આપણે કેકનું મોલ્ડ આવે છે ને તે લઈ લીધું છે. તમારી પાસે ના હોય તો તમે ગોળ પણ લઈ શકો છો. અને પણ તમારે છે ને આપણે જે વધારે ઉપરની સાઈડના જે આપણે કાંઠા હોય ને તે મોટા હોય ને તેવું જ વાસણ લેવાનું, જેથી કરીને આપણા ખમણ એકદમ સરસ એવા મોટા અને જાળીદાર વધારે લાગશે. હવે આખામાં આપણે તેમાં તેલ લગાવી દેવાનું, જેથી કરીને આપણે આ જે ખમણ જ્યારે ઠંડા પડે તો ફટાફટ નીકળી જાય. હવે આપણે બેટર લઈ લેવાનું, તેમાં આપણે 1 ટીસ્પૂન જેટલું ખાવાનો સોડા, જે બેકિંગ સોડા આવે છે ને તે નાખી દઈશું. 1 ટેબલ સ્પૂન જેટલું આપણે પાણી નાખી દઈશું. હવે આપણે એક જ ડાયરેક્શનમાં ફેરવી અને આ સોડાને આપણે એક્ટિવેટ કરી લઈશું. આપણે ઈનોનો ઉપયોગ નહીં કરવાનો, આમાં તમે બેકિંગ સોડાનો ઉપયોગ કરશો ને તો તેનું રિઝલ્ટ વધારે સારું આવશે. તો આપણું જે એક્ટિવેટ થઈ જાય ને તરત જ આપણે આ જે તેલ લગાવેલું વાસણ છે ને તેમાં આપણે તરત જ તેને નાખી દેવાનું છે અને એક વખત આવી રીતે ટેપ કરી લેવાનું, જેથી કરીને બધામાં એક સરખું આપણે આ બેટર આપણું ફેલાઈ જાય. ત્યાં સુધીમાં પાણી પણ આપણું ઉકળી ગયું છે. પાણી આપણે ઉકળવા જ દેવાનું છે. પછી ગેસની ફ્લેમને મીડિયમ કરી અને ઢાંકીને આપણે મીડિયમ ફ્લેમ ઉપર 25 મિનિટ માટે આપણે આને ખમણને સ્ટીમ કરવાના છે. 25 મિનિટ પછી આપણે જોઈ લેવાનું. ચાકા વડે તમે આવી રીતે જોશો ને તો ચાકુ તમારું એકદમ ક્લીન આવશે, મીન્સ કે આપણા ખમણ તૈયાર થઈ ગયા છે. અને જો તમારે ક્લીન ના આવે ને તો 5 મિનિટ માટે ફરીથી થોડી વાર માટે સ્ટીમ કરી લેવાનું. હવે તેને આપણે બહાર કાઢી સાઈડમાં એને એકદમ ઠંડુ પડવા દેવાનું છે. ત્યાં સુધીમાં આપણે વઘાર કરવાનો છે. તો તેની માટે મેં અહીંયા 2 ચમચી જેટલું તેલ લઈ લીધું છે. તે ગરમ થઈ જાય એટલે રાઈ નાખી દેવાનું, રાઈ ફૂટી જાય એટલે હિંગ નાખવાની છે. સાથે લીમડાના પાન અને લીલા મરચાં નાખી દઈશું. લીલા મરચાં થોડા સતળાઈ જાય એટલે તેમાં અડધા કપ જેટલું આપણે પાણી નાખવાનું છે. થોડું એવું આપણે આમાં મીઠું નાખી દઈશું અને સાથે 3 ચમચી જેટલી આપણે ખાંડ નાખી દેવાની છે. હવે ખાંડ આપણી ઓગળે ને ત્યાં સુધી આપણે આ પાણીને ઉકળવા દેવાનું છે. તો જો ખાંડ આપણી એકદમ સરસ એવી ઓગળી ગઈ છે તો ગેસની ફ્લેમને બંધ કરી અને નવસેકું થાય ને ત્યાં સુધી આપણે ઠંડુ પાડવી દેવાનું છે. ગરમ ગરમ આપણે ખમણના ઢોકળા ખમણમાં ઉપર નહીં નાખીએ. જો ગરમ ગરમ નાખશો ને તો આ તમારા ખમણ એકદમ એવા પોચા હાવ એટલે થઈ જશે. માટે આપણે તેને નવસેકું થઈ જાય ને પછી આપણે તેને ઉપરથી રેડવાનું છે પાણીને. તો જો આપણા ખમણ એકદમ ઠંડા થઈ ગયા છે અને કિનારી પણ એકદમ એવી છૂટી થઈ ગઈ છે. જો તમે જોઈ શકો છો કિનારી એકદમ કિનારીથી પણ એકદમ છૂટા છૂટા આપણા ખમણ થઈ ગયા છે. તો હવે આપણે એક બીજી ડીશમાં તેને કાઢી લેવાનું છે. તો આવી રીતે આપણે ઊંધું કરીને થોડુંક હળવા હાથે તમે ટેપ કરશો ને તો તરત જ તમારો આ ખમણ બહાર નીકળી જશે. માટે આપણે સરખી રીતે તેલ લગાવવાનું, જેથી કરીને ફટાફટ આપણા ખમણ બહાર નીકળી જાય. તો જો એકદમ જાળીદાર એવો આપણા ખમણ બહાર જેવા જ બને છે. તો તમે પણ એકવાર જરૂરથી Try કરજો. જો એકદમ જાળીદાર અને પોચા આપણા ખમણ બનીને તૈયાર થઈ ગયા છે. પહેલી વાર બનાવશો ને તો પણ તમારા એકદમ પરફેક્ટ એવા આ ખમણ બનીને તૈયાર થઈ જશે. તો તેને આપણે ચોરસ કટ કરી લેશું. તો જો એકદમ અંદરથી જાળીદાર એવા અને એકદમ સોફ્ટ એવા અને બહાર જે આપણે મળે છે ને ખમણ તેવા જ બનીને તૈયાર થઈ ગયા છે. તો જો તમે જોઈ શકો છો. તો તમે પણ એકવાર જરૂરથી Try કરજો અને તમારા ફેમિલી અને ફ્રેન્ડ્સને પણ શેર કરજો, તે પણ એકવાર જરૂરથી Try કરશે. તો હવે ઉપરથી આપણે જે પાણી છે ને તે નવસૂકું થઈ ગયું છે, તો તેને આપણે રેડી દેવાનું છે અને થોડી કોથમીરને પણ સ્પ્રિંકલ કરી દઈશું. તો આપણા ખમણ તૈયાર થઈ ગયા છે. તેને તમે લીલી ચટણી સાથે, કેચઅપ સાથે કે આમલીની ચટણી સાથે ખાઈ શકો છો. એકદમ ટેસ્ટી લાગે છે. તો તમે પણ એકવાર જરૂરથી Try કરજો. કોઈ મહેમાન આવે તો તમે આ જરૂરથી બનાવજો, તમારા પહેલી વારમાં જ પરફેક્ટ બનશે. અને હા, જો તમને મારી રેસિપી ગમી હોય તો પ્લીઝ લાઇક કરજો, મારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ પણ કરજો, તમારા ફેમિલી અને ફ્રેન્ડ્સને શેર પણ કરજો. ઓકે ફ્રેન્ડ્સ, બાય, જય માતાજી.